સવારના 5:30 થઈ ગયા છે. અહીંયા બેના લંચ બોક્સ રેડી છે, પાણીની બોટલો રેડી છે અને નાસ્તામાં બનાવ્યા છે રવાના ઢોકળા, કોબી ને ગાજર ને લીલા ધાણા ને બધું ગામડેથી આવ્યું હતું ને, તો સરસના દેશી બધી વસ્તુ નાખીને બનાવ્યા છે. બહુ ટેસ્ટી બન્યા હતા, એકદમ સોફ્ટ બન્યા હતા. અને થોડા ઢોકળા ગરમ છે ને, એટલે મેં એમને ખુલ્લા રાખ્યા છે. પછી આપણે ડબ્બામાં પેક કરી દઈએ. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાય? I hope કે બધાય મજામાં હશો. Welcome back to our new vlog. ઘણા ટાઈમ પછી આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો. ગામડે ગયા અને મેરેજમાં ગયા અને એ બધા વ્લોગ મેં મૂક્યા છે, તમે લોકો ન જોયા હોય તો જોઈ લેજો. અને આવીને પછી બધું <clears throat> ઘર બંધ હોય એટલે બધું ખરાબ થઈ ગયું હોય, તો 2-3 દિવસ ઘરમાં ઝાપટ ઝૂપટ ને બધું ચાલ્યું, 2-3 દિવસ કપડાં ધોવાનું ચાલ્યું, બધું જ કામ કરીને ફ્રી થયા. હજી એક મેરેજ છે, એક વાસ્તુ છે અને એવા બધા નાના નાના ફંક્શન હજી ચાલુ જ છે પાછા. તો વચ્ચે 4-5 દિવસનો ટાઈમ હતો, મેં ચાલો એક બ્લોગ તો મૂકી દઉં. અને આવ્યા ને તરત જ છોકરાને એક્ઝામનું ટાઈમ ટેબલ આવી ગયું, એને સિલેબસ આવી ગયો. 1 માર્ચે હા હાર્દીની એક્ઝામ છે અને 3 માર્ચથી શ્લોકની છે. હવે એક્ઝામ સ્ટાર્ટ થવાની છે અને એટલે થોડીક એ તૈયારીઓ ચાલે છે. હવે એબસન્ટનું વર્ક છોકરાઓનું પૂરું કરાવ્યું, હવે એક્ઝામનું ચાલુ થશે. તો આવી જ રીતે ફૂલ શેડ્યુલમાં અત્યારે તો કામ ચાલુ છે. અને એમાંય થોડોક ટાઈમ કાઢી અને મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને નાસ્તાને બધું પૂરું થઈ ગયું હતું, ઘરે જવું હતું ને એટલે બધું કમ્પ્લીટ કરીને બધું પેક કરીને જ ગયા હતા. અને હવે સીબીએસઈ વાળાની એક્ઝામ સ્ટાર્ટ થાય છે ને એટલે આ લોકોને સ્કૂલનો ટાઈમ ચેન્જ થયો છે, 2 કલાક જ જવાનું છે, સવારે 7:30થી 9:30. એટલે નાસ્તો બનાવવાનો નહીં થાય, સૂકો નાસ્તો લઈ જશે, પછી આવીને વ્યવસ્થિત ઘરે આવીને નાસ્તો કરે, કેમ કે 9:45 10 તો આવી જશે એ લોકો ઘરે. સૂકો નાસ્તો બધો પૂરો થઈ ગયો છે, તો હવે કંઈક બનાવી દઈએ થોડુંક. તો અત્યારે નાસ્તો સ્ટાર્ટ કરું છું. 11:30 થઈ ગયા, 11:30 થઈ ગયા છે. અને આ નવી વોચ લઈ આવ્યા અમે કાલે. ઓલી વોચનો મેં કાચ ફોડી નાખ્યો કાલે અને આ નવી લીધી. જો સાફ સફાઈ કરીએ ને કાંઈ ફૂટે તૂટે નહીં તો સાફ સફાઈ કરી થોડી કહેવાય એમ, એટલે કાંઈક તો ફૂટે તૂટે છે એમ. તો કાલ જોઈ વોચનો કાચ તૂટી ગયો. અને હમણાં વાસ્તુ છે, મારા ઉપર દિયર રહી છે ને, ઘરે તો બધા મહેમાન આવવાના છે. બધું ચલો અત્યારે ટેમ્પરરી જેવી મળે એવી લઈને લઈ રાખી દઈએ. તો કાલે વોચ લેવા ગયા હતા. અને અત્યારે હવે હું થોડુંક સિંગ ને ખારી સિંગ બનાવી છે, ચેવડો બનાવવો છે, ભૂંગળા તળવા છે, થોડોક થોડોક સૂકો નાસ્તો કરવો છે, તો એ બધું બનાવી નાખું. હજી રસોઈ તો 11:30 થશે ને, લોકો આવે 2:30 2:45, રસોઈ પછી બનાવીશ, કાં વચ્ચે વચ્ચે બનાવતી જઈશ. તો આપણે ભરૂચની પ્રખ્યાત ખારી શીંગ છે ને એ બનાવવાની છે આજે. તો ચાલો આપણે હવે કિચનમાં જઈને ખારી શીંગની રેસીપી હું તમને આપી દઉં અને ખારી શીંગ બનાવીએ. તો અહીંયા છે ને આ ગામડાની સિંગ, દેશી સિંગ અમારી વાડીની છે, એટલે ઓલરેડી એ મીઠી ને સરસ ટેસ્ટી જ હોય. એમાં દીવાસળીની સળીઓ નાખી છે મેં, બગડે નહીં ને એટલે. તો એ બધું કાઢી લઈએ આપણે આમાંથી સળીને એવું બધું, અને સરસ સિંગને સાફ કરી લઈએ. અને અહીંયા પાણી ગરમ મૂક્યું છે, અને પાણી ગરમ મૂક્યું છે ને એમાં મીઠું નાખવાનું છે 1 ચમચી જેટલું.
હું થોડીક વધારે સિંગ કરું છું એટલે 2 ચમચી નાખીશ. આ પાણીને એકદમ ઉકળવા દેવાનું છે. પાણી ઉકળે ને ત્યાં આપણે સિંગ સાફ કરી લઈએ. તો આ સિંગ મસ્ત સાફ કરી લીધી છે આપણે. સાફ જ હતી, પણ આ દિવાસ લઈને એવું બધું અંદર નાખ્યું હોય ને કાઢી લેવાનું, અને બાકી એકદમ સરસ સાફ જ છે. અને અહીંયા આપણું પાણી એકદમ ઉકળવા માંડે ને ત્યારે આ દાણા આપણે સિંગના દાણા છે ને પાણીની અંદર નાખવાના છે. ફૂલ ઉકળવા માંડે ને ત્યારે, હજી ઉકળતું નથી. હવે પાણી જો ઉકળે છે, પણ આપણે ચેક કરશું. પહેલાં છે ને એક બે દાણા નાખીને ચેક કરવાનું. દાણા ઉપર રહીને નીચે ન બેસે ને ઉપર રહે એટલે સમજવાનું કે પાણી સરસ ગરમ થઈ ગયું છે. તો હવે જો દાણા આપણા ઉપર જ છે, નીચે નથી બેઠા, એટલે પાણી સરસ થઈ ગયું છે ગરમ. હવે ગેસ ધીમો કરી અને બધા દાણા ધીમે ધીમે આપણે અંદર નાખી દેવાના છે. દાણા બધા ઉપર રહેશે ને એટલે કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે એમ સમજવાનું. જો જેટલા પાણીમાં સમાય એ રીતે આપણે દાણા નાખશું. અને આપણે ઢાંકીને 15 મિનિટ ગેસ બંધ કરી દેવાનો છે અને પછી ઢાંકીને 15 મિનિટ આપણે આમાં જ અંદર રહેવા દેવાનું છે. હવે સિંગને આપણે પાણીમાં, ગરમ પાણીમાં 15 મિનિટ રહેવા દેવાની છે. તો 15 મિનિટ સુધી આપણે રાહ જોવાય નહીં, ત્યાં સુધીમાં બાજુમાં આપણે ચેવડાની તૈયારી કરી લઈએ. મમરાનો ચેવડો બનાવી નાખીએ. એ થાય ત્યાં સુધીમાં દાણા આપણા પલ્લીને રેડી થઈ જાય. તો જો અહીંયા પૌવાનું પેકેટ લઈ લીધું છે, મમરા લઈ લીધા છે. આપણે પહેલાં ચેવડો બનાવી દઈએ. અહીંયા જો તેલ ગરમ મૂકી દીધું છે મમરા વઘારવા માટે, અને અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે પૌવાને એવું તળવા માટે. તો અહીંયા પૌવા રેડી છે, આ સાઈડ મમરા રેડી છે. આવી રીતે થોડુંક મેનેજમેન્ટથી કરીએ ને તો બધો નાસ્તો ને એવું ફટાફટ બની જાય. અને જો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે હળદર નાખી અને મમરા વઘારી લઈશું હળદરવાળા. આમાં મીઠો લીમડો, હિંગ બધું જ નખાય, પણ મારી પાસે લીમડો નથી ને એટલે મેં ખાલી હળદરવાળા જ વઘાર્યા છે, હળદર મીઠાવાળા. હવે આ મમરામાં છે ને આપણે મીઠું, લાલ મરચું કન્ટિન્યુ હલાવતું જ રહેવાનું, નહીં તો નીચે બેસી જાય અને બળી જાય. ધાણા જીરું બધો મસાલો કરી દઈશું અને સરસ રીતે મસ્ત મિક્સ કરી દઈશું. અને આપણા જો મમરા વઘારાઈને કમ્પ્લીટ સરસ રેડી થઈ ગયા છે. અને આ સાઈડ આપણું તેલ જો આવવા માંડ્યું છે, ધુમાડો નીકળે છે. તો હવે આ મમરાને એક બાજુ રાખી અને આપણે હવે પૌવા તળીશું. મમરાનો ગેસ હવે બંધ કરી દઈશું. મમરા સરસ કડકડિયા થઈ ગયા છે જો.
જો હવે અહીંયા તેલ આવી ગયું છે અને આપણે પૌવા તળશું. ડાયરેક્ટ આ ઝારાની અંદર જ નાખશું પૌવા. આમ હલાવતું રહેવાનું એટલે નીચે ઉપર થઈ જાય ને પૌવા, એટલે બધે તળાઈ જાય સરસ રીતે. પૌવા તળીને ડાયરેક્ટ આપણે જ્યાં મમરા વઘારેલા છે ને એમાં જ નાખી દઈશું. કન્ટિન્યુ આમને હલાવતું જ રહેવાનું ઝારાને, એટલે પૌવા છે ને નીચે ઉપર બધી સાઈડ સરખા તળાઈ જાય. ચેવડો તો કોમન છે, બધાને આવડતો જ હોય, પણ તોય આ હું વચ્ચે બનાવતી હતી ને સિંગની વચ્ચે, એટલે મેં તમને બતાવી દીધું. તળાઈ ગયા છે. હવે આ કલરવાળી ઝીણી ઝીણી ભૂંગળી આવે છે મલ્ટી કલરની, એ તળી લઈશું. એ છોકરાઓને મજા આવે અને મલ્ટી કલરની ભૂંગળીઓ હોય ને એટલે કલરફુલ લાગે ચેવડો. કેટલી સરસ કલરફુલ દેખાય છે. ચેવડો ન ખાવો હોય ને તો મન થઈ જાય ભૂંગળીઓ જોઈને ખાવાનું. અને હવે લાસ્ટમાં સિંગદાણા. હવે તેલ ફૂલ ગરમ હોય ને એટલે સિંગદાણા ફટાફટ તળાઈ જાય, એટલે સિંગદાણા લાસ્ટમાં રાખવાના. સિંગદાણા ધીમે ધીમે તળાઈને ત્યાં સુધીમાં આપણે આના ઉપર પાછો ફરીને મસાલો કરી દઈશું. પૌવા અને ભૂંગળી બધું નાખ્યું ને એના ઉપર પાછો મસાલો કરવાનો. જો સરસ દાણા તળાઈ ગયા છે, ગેસ બંધ કરી દઈશું અને બધા દાણાને ચેવડામાં મિક્સ કરી દઈશું. હવે આ બધું આપણે મસ્ત સરસ રીતે મિક્સ કરવાનું છે. બધું નીચે ઉપર કમ્પ્લીટ સરસ મિક્સ કરી દેવાનું.
જો અહીંયા ચેવડો મસ્ત રેડી થઈ ગયો, 10 જ મિનિટમાં રેડી થઈ ગયો છે. અને હવે આપણે ખારી સિંગ બનાવીએ છીએ ને જોઈ લઈએ.
હવે અહીંયા આપણે દાણા પલાળીને રાખ્યા હતા ને જોઈ લઈએ. સરસ પલળી ગયા છે જો દાણા. હજી પાણી તો ગરમ જ છે, ધુમાડા નીકળે છે, પણ હવે 10-15 મિનિટ થઈ ગઈ છે. હવે આમાંથી આપણે પાણીમાંથી આ દાણાને બહાર કાઢી લઈશું. જો આ દાણાને હવે છે ને આપણે આમાં ભાતની જે જારી હોય ને એ મૂકી છે ને એમાં ડાયરેક્ટ કાઢી લઈશું. આમ એકદમ વ્હાઈટ દાણા થઈ જાય, લાલ પાણી બધું નીકળી જશે. હવે આ ખાટલીમાં છે ને કોટનનું કપડું પાથરી દીધું છે, એની અંદર આ દાણાને આપણે સૂકવી દઈશું. થોડા ડ્રાય થઈ જાય ને ત્યાં સુધી સુકાવા દેવાના છે. જો હજી ધુમાડો નીકળે છે, પણ થોડા ડ્રાય થઈ જાય ત્યાં સુધી સુકાવા દેવાના છે. હવે આ દાણા ડ્રાય થઈને થોડા સુકાઈને ત્યાં સુધીમાં આપણે રસોઈ બની ગયો અને ખારી સિંગની પ્રોસેસ એ અડધી થઈ ગઈ.
ચેવડો
એટલે હવે વચ્ચે પાછો બ્રેક પડશે એટલે રસોઈ બનાવી લઈએ. આવી રીતે મેનેજમેન્ટ કરીને કરીએ ને તો આપણને કિચનમાં કંટાળો નહીં આવે. કેમ કે પેલા સિંગને જો આપણે ગરમ પાણીમાં પલાળી દીધી 15 મિનિટ, ત્યાં સુધીમાં આપણે ચેવડો ને એવું બધું બનાવી લીધું અને હવે ચેવડો રેડી થઈ ગયો. હવે સિંગને પાછી પાણીમાંથી કાઢી લીધી અને હવે એ સુકાઈને ત્યાં સુધીમાં આપણે રસોઈ બનાવી લઈએ. એટલે વચ્ચે વચ્ચે બધું કામ થતું જાય એટલે બધું જોડે બની જશે. ચેવડોય બની ગયો, ખારી સિંગે બની જશે અને રસોઈ બની જશે અને આપણને કંટાળોય નહીં આવે. કોઈ એક જ કામ લઈને આપણે ઊભા રહી જઈએ ને તો પછી આપણને એમ થાય કે ક્યારને હું ખારી સિંગ બનાવતી હોત તો મને એવું જ લાગે કે હું ક્યારની ખારી સિંગ બનાવું છું બનાવું છું એમ. પણ આવી રીતે એક પછી એક કામ કરીએ ને તો આપણને કંટાળો ન આવે, ઇઝીલી થઈ જાય, ખબર ન પડે. અને જો હવે દાણા સૂકવી દીધા છે ને, આપણે ફટાફટ સૂકવીને ફટાફટ બનાવવા હોય ને તો થોડી વાર પંખા પર રાખી દેવાના, પંખા નીચે. પણ મારે ઉતાવળ નથી, મારે રસોઈ બનાવી છે, એટલે પહેલાં હું રસોઈ બનાવી લઉં, પછી આપણે દાણા શેકીએ. એટલે ખારી સિંગ એ મસ્ત રેડી થઈ જશે. તો ચલો પહેલાં રસોઈ બનાવી લઈએ અને પછી પાછા દાણા શેકીએ. ત્યાં સુધીમાં દાણા સરસ સુકાઈ જાય. જો રીંગણા બટેકાનું શાક, ગામડેથી દેશી રીંગણા આવ્યા હતા ને તો રીંગણા બટેકાનું શાક અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે, સંભારા થઈ ગયા, મરચાં તળાઈ ગયા, છાશ થઈ ગઈ, પાપડ શેકાઈ ગયા, બધું જમવાનું બપોરનું લંચનું બધું રેડી થઈ ગયું. અને અહીંયા આપણી સિંગ એ સરસ જો સુકાઈ ગઈ છે, સરસ સુકાઈ ગઈ છે. અહીંયા તવીમાં મેં મીઠું મૂકી દીધું છે ગરમ કરવા. એટલે હવે મીઠાની અંદર આપણે આ દાણા નાખીને શેકવાના છે. તો આપણે શેકીએ અને પછી જોઈએ કેવી ક્રિસ્પી થાય છે ને કેવી થાય છે. દાણા સરસ એકદમ ડ્રાય થઈ ગયા છે, સરસ. 10 જ મિનિટ થઈ છે સુકાણા એને, 10-15 મિનિટ જેવું મેં રસોઈ બનાવીને એટલી જ વાર થઈ. અને અહીંયા સરસ મીઠું જો મેં ગરમ કરવા મૂકી દીધું છે, એકદમ સરસ મીઠું ગરમ થાય ને એટલે હમણાં આમાં આપણે દાણા નાખી દઈશું અને પછી શેકવાના છે.
મીઠું ગરમ થઈ ગયું છે, એમાં દાણા નાખીએ. થોડા થોડા નાખીને જ શેકવાના. આવી રીતે સરસ શેકી લેવાના. જો અત્યારે છે ને મીઠું આ દાણા પર ચોટી ગયું હોય ને એવું લાગે છે, પણ આ શેકાશે ને એટલે બધું મીઠું નીચે ખરી જશે એકદમ સરસ, અને આપણા દાણા એ મસ્ત થઈ જશે. એટલે પહેલાં આમ ચોટી જાય તો ગભરાઈ નહીં જવાનું. દાણા ભીના હોય ને સેજ સેજ અંદરથી, એટલે મીઠું ચોટી જ જાય. પણ પછી જેમ શેકાશે ને એમ એકદમ ડ્રાય થઈ જશે ને બધા દાણા ઉપરથી મીઠું ખરી જશે. જો આ મીઠું ખરી ગયું બધું, જોયું? શેકાઈ ગયા ને એટલે બધામાંથી મીઠું ખરી ગયું. જો એકદમ આવા થઈ ગયા ને, હજી થોડાક શેકાવા દેવા પડશે, પણ મીઠું ગરમ થાય ને એટલે બધું પછી નીકળી જાય. જો એકદમ દાણા અલગ પડી ગયા. જો હવે છે ને આ શેકાઈ જવા આવી છે. જેટલો સમય એની પ્રોસેસમાં વાર નથી લાગતો ને પલાળવાની, સુકાવાની, એટલો સમય આમાં લાગે છે. અને એકદમ ધીમા ધીમા ગેસે એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકવાનું હોય, એટલે આમાં બહુ જ ટાઈમ લાગે છે. બાકી એકદમ ઇઝી છે ખારીશીંગ, પણ આમાં જ સમય લાગે છે શેકાતા, કેમ કે એકદમ ધીમા ધીમા ગેસે શેકવાનું અને એકદમ ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી શેકવાનું. આપણે એક દાણો લઈને ચેક કરશું કે એના ફોતરા ઇઝીલી નીકળે છે. ગરમ છે બહુ જ. જો ફોતરા નીકળી જાય છે, એટલે થોડીક વાર રહેવા દઈશું એટલે કમ્પ્લીટ શેકાઈ જશે. જો હવે સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે સિંગને કાઢી લેશું. આવી રીતે ઝારો લઈ મીઠું બધું અલગ પડી જશે. જો અવાજ આવ્યો ને, એકદમ ક્રિસ્પી હોય એટલે મસ્ત અવાજ આવે સિંગનો. હવે એ દાણા થોડા ઠંડા થાય ને પછી આપણે ચેક કરીએ. હવે બીજા દાણા છે ને એમાં નાખી દઈએ શેકવા માટે.
સરસ હલાવી દઈએ. આવી રીતે બધા જ દાણાને આપણે શેકી લઈશું. એકદમ ધીમા ગેસથી આ પ્રોસેસ કરવાની, નહીં તો દાણા ઉપર છે ને દાજી જશે. આના ઉપર છે ને લાલ થઈ જાય આ દાણા જે છે ને, આ બધા લાલ થઈ જાય જો ફાસ્ટ ગેસથી શેકીએ ને તો. જો અવાજ આવે છે ને, પણ બહુ ગરમ છે. થોડી ઠંડી થાય ને પછી આપણે ચેક કરીએ. એક અહીંયા શેકાઈ છે, એક અહીંયા શેકાઈ ગઈ છે અને હજી એક આટલી શેકવાની છે, શેકવાની છે. ચાર ઘાણવા થશે. આ શેકાઈ ગયેલી સિંગ બતાવું છું. જો એકદમ ઇઝીલી આમ અડીએ ને ત્યાં ફોતરા નીકળી જશે અને આમ કડક એ સરસ ક્રિસ્પી. જો હજી ગરમ એટલી છે તોય જો છે ને મસ્ત ક્રિસ્પી એકદમ સરસ થઈ છે. જો આવી રીતે બધો નાસ્તો અને બધું જમવાનું રેડી થઈ ગયું. તો તમે આવી રીતે ખારીશીંગ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ ઘરની સરસ બને છે અને એક જ વાર શેકાવામાં વાર લાગે. પહેલી વાર મીઠું ને બધું ગરમ થાય ને એટલે પછી ધીમે ધીમે એક વખત મીઠું ગરમ થઈ જાય ને પછી બીજી વખત તમે શેકીએ ને ત્યારે વાર નહીં લાગે, પહેલી વારમાં થોડીક વાર લાગે. તો જો આ રીતે બધું અહીંયા ચેવડાનું ડબ્બું ને બધું ભરી લીધું છે અને રસોઈ તૈયાર છે ટેબલ પર. અને હવે પંકજને આવવાની તૈયારી જ છે, 1:30 વાગવા આવ્યો છે એટલે હવે હમણાં આવી જશે ને મારે થોડીક હવે સિંગ શેકવાની બાકી રહી છે, શેકી લઈએ. અને શેકતા શેકતા જો હું આ તમારા લોકો જોડે વાતોય કરતી જાઉં છું એટલે મારે ફટાફટ મારું કામ એ થાય. ઘણીવાર બધા મને એમ પૂછતા હોય કે તને આ બધો વિડીયો બનાવવાનો ટાઈમ કેમ મળે છે એમ, ઘરનું, છોકરાઓનું, બહારનું બધું હેન્ડલ કરતાં કરતાં એમ. તો જો હું આજ મારો વિડીયો તમે જોઈ લો એટલે તમને ખ્યાલ આવી જશે કે હું કઈ રીતે સવારે છોકરા સ્કૂલે ગયા હોય ને ત્યારે જે આપણે બનાવવાનું હોય, આ વિડીયો ઉતારવાનો હોય છે, એ બધું હું સવારમાં જ રાખું, કામકાજ બધું કરીને પરવારીને ફ્રી થઈને. તો આવી રીતે હું બધું મેનેજમેન્ટ કરું છું. બાકી છોકરાઓને મારા વિડીયોના લીધે કોઈ અડચણ આવે એના ભણવામાં કે એનામાં, પછી બપોર પછી મારે વિડીયો લેવાનો જ ન હોય, ક્યારેક જ છોકરાઓને ફ્રેશ કરવા માટે ક્યારેક હું છોકરાઓને લેતી હોઉં. બાકી હું મારું કામ અને મારું આ યુટ્યુબનું બે અલગ જ રાખું. અને હું એટલે તો ડેલી વ્લોગે નથી મૂકતી, કેમ કે આપણે ઘરમાંય પૂરો ટાઈમ આપી શકાય અને યુટ્યુબને પૂરો ટાઈમ અપાય. એટલે ડેલી વ્લોગ કરીએ તો પછી આપણે ટાઈમ ન મળે, એટલે આ રીતે બધું સેટિંગ કરી અને આવી રીતે જ હું વિડીયો લઉં છું. તો તમને લોકોના રેસીપી કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરજો. ખારી સિંગ કેવી લાગી? મારા ફેવરેટ ખારી સિંગ બને છે, આટલી બની ગઈ છે અને આ બીજી શેકાય છે. કેવી બની છે બોલો?
ના, સરસ છે.
કડકડી છે ને અને વ્હાઈટ છે એકદમ, જોઈ
વ્હાઈટ છે, ફોતરાય સરસ ઉખડે છે.
એટલે એ ક્રિસ્પી હોય તો જ ફોતરા ઉખડે. તમે કહો ને 3-3 દિવસ પલાળે, એવી હોય કે કાંઈ પહેલાં એવું નહોતું.
પેલા એવું હતું.
આ મેં 15 મિનિટ પલાળી લ્યો, રસોઈને એવું બનાવ્યું ને ત્યાં સુધી પલાળવા દીધી અને પછી પાણી કાઢીને સેજ વાર સુકાવા દીધી, ત્યાં સુધી મેં ચેવડો બનાવી નાખ્યો.
ના, સરસ છે.
હમ.
મસ્ત છે. ફાઇન.
એવું હું બા નિકુન ઘર જમવા જવાનું છે એમ ને?
હા, જમવા જાવ, મહેમાન આવ્યા.
તારે સત્સંગમાંથી સીધા તમે અહીંયા આવ્યા?
હા, સત્સંગમાં જાય આવીને તો બેનના હાહુ સાસરા.
કોણ એના હાવું હાહરા આવ્યા છે?
હા, એમ સાસુ ને સાસરા બે આવ્યા છે.
ગામડેથી?
હા, ગામડેથી.
છે.
કે પછી કે જમવાનું છે ને કે એટલે જવાનું છે ત્યાં.
ઠેક, આ શું લીધું, સાડી?
આ સાડી આવી જાવ મારે ત્યાંથી અમારે મંડળમાં બાઈને પહેરવાની. મંડળમાં જાવું ને સત્સંગમાં જઈને તે કાંઈ સપ્તાહ હોય ક્યાંય કાંઈ ઓછો હોય ત્યાં અમારે પહેરીને હંજુ એકાઈ જવાનું.
સત્સંગમાં? હા.
હંજુ એક.
એટલે તમે બધા એક હરખા યુનિફોર્મ તમારો, એટલે ખબર પડી જાય કે આ મંડળવાળી બાયું છે.
હા, એક એક સરખી હાડી, હા. આ મંડળવાળી બાઈ છે ગાર્ડન.
એટલે તમે આ સાડી પહેરશો?
હા.
બાંધણી.
હા, હું પહેરી પર બ્લાઉઝ સીવાડી પર પહેરે.
સરસ છે કલર. વજન નહીં લાગે ને તમને?
ના, આ બધા નથી જરાય આમાં.
એવું છે?
હા.
હળવી છે?
હવે સરસ છે.
ક્યાં ગયા તા લેવા, ક્યાંથી લીધી?
આ સુરતથી બાઈ જૂતી લેવા.
છે.
લઈ આવી.
અને બ્લાઉઝ છે?
આ બ્લાઉઝ જો.
તે સરસ છે, ઝીણી ડિઝાઇનનું સીવડાવી નાખજો.
સીવાડું છે ને જો.
સરસ લાગશે બા, સિલ્ક જેવી છે ને એટલે. તમે બધા એક હરખી પહેરશો એમ ને?
હા, તે દી બધા પહેરશે.
તમારે તો ગામડે મંડળ હતું, એમાં અહીંયા મંડળ થઈ ગયું.
મારે બહુ મોટો મોટું થાય તો.
હે.
અરે મળી પર ઓલા દાદા છે ને વાસવાવાળા, કારણ કે ઓલા હું સાંભળું ને મારે તો પછી મોઢું નામ આખ્યા કરે ને દાદા કે ઓલા બાને ઊભા કરો.
હા.
એ કે ઓલા બા, ચશ્માવાળા બા, અહીં ઊભા થાવ, તમે કાંઈક બોલો.
પછી? હા, પછી?
મેં બોલવાનું હું?
હા.
પછી કે પછી અમે ચાર પાંચ બાઈ થઈ ગયું ત્યાં, સમજી, અને મંડ્યું રાસ લેવા આમ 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 ને એ દાદાને એને મંડ્યા વીડિયા ઉતારવા અમારા.
હા. લે, રાસ લીધા.
હવે એ કે બા, તમે તો શબરી બા જેવા છો.
એને કે બા ને કે અમારા ગીત વાગતા હોય તો બા કાંઈ ન ઘટે ખબર સત્સંગમાં.
દાદા કે વાંચતા વાંચતા કે મારે કાંઈ ન ઘટે. એ તો બધા જોઈ ગયા.
બાના તો તાલ ને લહકાન.
હા, અરે જોઈ ગયા બધા એ બા તમે શબરી બા છે. પછી દાદા હાલતા વિદાય લેવા મળ્યા ને પછી પેલા બા કેમ ગયા કે
હા. કયો છે, કયું ગીત ગાયું તું? કયું છે એનો ડાન્સ?
એને એ જ ગાતા હોય, અમારે નહીં ગાવાનું.
ઠેક, તમારે ખાલી ગરબો કરવાનું.
હા, અમારે એ જ કરવાનું. પછી એ કે કે બા, હવે તમે સપ્તાહ બેહારો. મેં કે અમે છે ને ગાર્ડનમાં બેહારી બધી બાઈ થઈ અને તમે આવો, હા, વાંસવા.
હા.
એ કે તમે જ્યારે કહો ત્યારે અમે આવી જાવ.
હા.
એ પણ બેન એને થયું છે કાંઈ હો, એ ઘઉં તો કેટલા છે બેન.
છે. દાદાને બધા બહુ આપે બા.
બહુ આપણે આ અંકલેશ્વરમાં તો અમે તો જોઈ એ કાંઈ બેન 56 ભોગ હતા ને કોઈ.
એ તો બા ગામડે થોડુંક થોડુંક આપણે બધા લઈ જાય, અહીંયા તો બધા બહુ આપે, આખા આખા કટ્ટા આપે ઘઉંના.
એ આ તો બે કટા કટા ઘઉં ના આવે, બે ફેવડો ઠેલો ભરી લઈ.
હા, આખા આખા જ આપે. હા, બધા એવું જ એટલું જ આપે.
બધી બાઈ લાવે, બધી બાઈ. એ કે મહિલા મંડળ અંકલેશ્વરનું છે લે.
હમ. હા હો.
દાદા કે અમે જોઈ લીધું, બહુ મજા આવી.
હમ. તમને મજા આવી ગઈ છે ને સપ્તાહ?
પણ કોઈ હું તો નહોતી ને જાતા જી.
સુરત જઈ આવ્યા કા લગ્ન કરવા ગયા હતા?
તો એ સુરતમાં મજા જ આવે ને.
મજા આવી ન્યા? અમને લગ્નમાં મજા આવી ગઈ, પણ આવી ના બે થેલા કપડાને ધોયા બા.
આમ મજા આવે. ગવાર પડે ને હું તો.
બે દિવસે બધું. તો આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરીએ. જો મારો બ્લોગ પસંદ આવતો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. Thank you for.